અમદાવાદ ખાતે યોજનારી શ્રમિક આક્રોશ રેલીમાં દાહોદ જિલ્લામાંથી પણ અલગ અલગ વિભાગોના હજારો કર્મચારીઓ રેલીમાં છે અમદાવાદ ખાતે રેલીના વિરોધ પ્રદર્શનમાં દાહોદ જિલ્લામાંથી હજારો કરાર આધારિત કર્મચારીઓ પડતર માંગણીઓ સંદર્ભે સરકાર સામે મોરશો માંડશે જેમાં મધ્યાહન ભોજનના માનદ વેતનના કર્મચારીઓ પણ જિલ્લામાંથી મોટી સંખ્યામાં જોડાશે ભારતીય મધુર મહારે આયોજન અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે કરેલ છે જે તારીખ દસ અગિયાર બે હજાર પચીસ ના રોજ છે એના અનુસંધાને દાહોદ જિલ્લા ખાતે આજે અમે દાહોદ જિલ્લાની અંદર જોડાયેલા તમામ શ્રમિકો સાથે પ્રેસ કોન્ફરન્સ કરવાનું નક્કી કરેલું હતું અને દાહોદ જિલ્લાની અંદર જોડાયેલા તમામ કર્મચારીઓ જે છે જેમાં ગુજરાત પ્રદેશ દ્વારા એકસો એકસઠ યુનિયન અમારા જે રજીસ્ટ્રેશન છે તેમાંથી મધ્યાહન ભોજન પીએમ પોષણ સંઘ આંગણવાડી સંઘ આશા વર્કર સંઘ પરિવહન રેલવે આવા અનેક ક્ષેત્રો જે જોડેલા છે તમામ કર્મચારીઓ અમે દસ તારીખે આક્રોશ રેલીની અંદર બહુ મોટી સંખ્યામાં જોડાવાના છે જેઓના મુખ્ય મુખ્ય પ્રશ્નો લઈ અને અમે એક મહારેલી કરી અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે અને આવેદનપત્ર આપવાના છે જો સરકાર આ લોકોના મુખ્ય પ્રશ્નોને લઈને કોઈપણ જાતનું નિવારણ નહીં આપે તો આગામી સમયમાં અમે બહુ વિકરાળ સ્વરૂપમાં આના કાર્યક્રમો યોજના બનાવવાના છે અને ભારતીય મધ્યસંઘના અમારા પ્રદેશ અધ્યક્ષ મહામંત્રી શ્રીના આદેશ અનુસાર અમે દરેક જિલ્લાની અંદર મોટાભાગે જે કર્મચારીઓ જોડાયા છે એમાંથી પાંચથી સાત હજાર લોકો દરેક જિલ્લામાંથી અલગ અલગ ક્ષેત્ર ભેગા મળી અને જોડાવાના છે સાથે એમના મુખ્ય પ્રશ્નોની અંદર પીએમ પોષણ જે છે હાલ જે છેલ્લા દોઢ વરસ વરસથી એ લોકોના રસોડા જે કેન્દ્રીય નીતિ મુજબ પ્રા પ્રાઇવેટીકરણ કરવા જઈ રહ્યા છે જેમાં ગુજરાતની અંદર અમુક જિલ્લા અમુક તાલુકામાં કરી દેવામાં આવે છે એ નાબૂદ થવા જોઈએ રદ થવા જોઈએ ભારતીય મદદ પ્રમુખ પીએમ પોષણ યોજનામાંથી જ મારી નિમણૂક અહીંયા કરવામાં આવી છે આજ રોજ પીએમ પોષણ યોજનાના કર્મચારીઓ સાથે અન્ય પણ ઓછી સરકાર ઓછી સંખ્યાની અંદર ઉપસ્થિત સર્વ કર્મચારીઓ આજે અહીંયા ભેગા મળ્યા છે કે આગામી દસ નવેમ્બરના રોજ જે આક્રોશ રેલીનું ભારતીય મજદૂત સંઘ પ્રદેશ તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર એક પ્રચંડ વિરોધ નોંધાવવા માટે અને સરકાર પણ ઊંઘ ઉગડે તે માટેનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે એની અંદર મુખ્યત્વે પીએમ પોષણ યોજનાનો હમણાં એક મોટો સળગતો પ્રશ્ન છે કેન્દ્રીય રસોડા સદંતર નાબૂદ થવા જોઈએ અત્યાર સુધી સરકારે જે એની માટેની જાહેરાત કરી છે એની માટે જે ફંડ ફાળવેલું છે એ ખરેખર આ યોજનાના કર્મચારીઓને પોષણક્ષમ વેતન આપી શકાય એનું પ્રથમ આયોજન થવું જોઈએ કે આ દિવસ સુધી થયું નથી બીજું કે આ યોજનાના જે કર્મચારી છે એમને સદંતર જે સિક્યુરિટીના લાભો મળવા જોઈએ એ હજુ સુધી આપ્યા નથી એ તાત્કાલિક ધોરણે આપવા જોઈએ આ યોજનાની અંદર જે કંઈ પણ નવો પ્રયોગ આ લોકો જે કરવા જઈ રહ્યા છે બાળકોને હિતમાં નથી બાળકોને હિતને ધ્યાને લઈ અને આ જે કેન્દ્રીય રસોડા છે એને સદંતર નાબૂદ કરવાની પણ એક ટાટી જરૂર છે અને સરકારને પણ અમે કહેવા માંગીએ છીએ આપના માધ્યમથી કે ખરેખર આ યોગ્ય નિર્ણય નથી આ યોજનાના કર્મચારીને જે પોષણ આપવું જોઈએ પ્રથમ નક્કી થવું જોઈએ ત્યારબાદ જ અન્ય પ્રયોગો તેમના થવા જોઈએ બીજું કે આ યોજનાની અંદર જેટલા પણ છે એની અંદર સૌથી વિધવા અને ત્યક્તા બેનો સંકળાયેલી છે ખરેખર તેઓનું ગુજરાન આના જોડે ચાલે છે એક જ માંગણી છે કે ઓગણીસો ચોર્યાસી ઓગણીસો ચોર્યાસીથી થી આ યોજના અમલમાં છે તેમ છતાં સરકાર સરકાર હજી સુધી અમને અમારા પર એનજીઓ લાવી અને ખાનગીકરણ કરવા કહે છે હવે એ ખાનગીકરણમાં કેટલા બાળકોનું ભવિષ્ય બગડશે એમાં કેટલું સવારનું બનાયેલું ભોજન બાળકો સુધી પહોંચે એ એ ભોજન બાળકો બપોરના ભોજન તરીકે સ્વીકારે હવે એમાં એ બાળક કેટલું એને કેવું આમકું મતલબ એને કેટલું વાસી ભોજન મળે એમ અને અમે રસોઈયા મદદની અને સંચાલકો બધા મળી અને એ લોકોને ગરમ ભોજન બનાવીને ખવડાવીએ છીએ એટલે તાજું ભોજન બનાવીએ તૈયારી પણ સાફ સફાઈ અનાજ સાફ સફાઈ કરી અને પછી અમે બનાવીએ છીએ એ ભોજન બાળકો સુધી અમે પહોંચાડે છે તેમ છતાં સરકાર અમારા વિરુદ્ધ અમને બિલકુલ ખાનગીકરણ કરે છે એનજીઓ મારફતે એ લોકો અમારું આમ જોવે તો શોષણ કરે એવું જ લાગે છે એટલે અમારે આ ખાનગીકરણ બિલકુલ બંધ જ થવું જોઈએ અમારા માટે આ યોગ્ય નથી અમારે સંચાલકો મદદનીશ અને રસોયા કેટલા વિધવા બેનો છે કેટલી ટેકતા બેનો છે હવે એ લોકો આ બધું બંધ કરશે તો આ લોકો પછી એનું ભરણ પોષણ આમાંથી મળે છે તો આ લોકો ઘેર બેસીને શું કરશે અમે અઢળક સંખ્યામાં છીએ સંચાલક મદદનીશ અને રસોઈયા તો પછી અમને ઘેર ભેગા કરે તો અમારી રોજગારી છીનવાય તો અમે પછી અમારું શું એમ એટલે અમારે ખાનગીકરણ બિલકુલ બંધ જ થવું જોઈએ અને માનદ વેતનમાંથી લઘુત્તમ વેતન અમારા માટે કાયમી કરો અને આરોગ્ય આરોગ્યલક્ષી જે બી અમારે અમને મળવું જોઈએ એ બધું અમને સરકાર અમને આપે અને અમારે અમને કાયમી કરે અને અમારું જે આ ખાનગીકરણ છે એ બિલકુલ બંધ જ થવું જોઈએ